જય જય માંધાતા. બાપુને પેલા આપી લે પછી. હા, વાંધો નહીં. લાવ લાવ લાવ. સિમ કાર્ડ નહીં અંદર, આમાં એક હોટસ્પોટ હે. તમે નંબર હાજર કરતા હતા ને, નંબર હાજર કરતા હતા ને, સિમ કાર્ડ નહીં. મને પૂછાય ખરું યાર. ત્રણ હજાર લાઈવમાં જોતા તમે બધાને કાઢ્યા.
બાપુ, બાપુ, ટૂંકમાં બતાવજો બાપુ, ટૂંકમાં.
લાઈવ કર્યું છે. લાવો થોડુંક પાણી.
સૌપ્રથમ તો એટલા દિવસથી જે નવનીતભાઈને ન્યાય અપાવવા માટેના જે પ્રયાસો થઈ રહ્યા છે, બધા જ યોદ્ધાઓને હૃદયથી ધન્યવાદ આપું છું.
પછી નીકળી જવું છે, હવે હું ઊભા થઈ
પછી કોઈ પબ્લિક આવે નહીં, ફોટા બોટા પાડવામાં ઓલું કરી નાખતો.
ગુજરાત લેવલે પ્રયાસ કરી રહ્યા છે બધા જ મીડિયાના મિત્રોને પણ ધન્યવાદ.
અહીંયા લીધા પછી વાંધો નહીં.
સમાજના સર્વે ભાઈઓ બહેનો, આજે વિશ્વમાં છવ્વીસ કરોડનું પ્રતિનિધિત્વ કરે છે કોળી ઠાકોર સમાજ. ગુજરાતમાં અઢી કરોડનું પોપ્યુલેશન, દોઢ કરોડનું સૌથી મોટું વોટિંગ અને દોઢ કરોડ વોટિંગ એટલે બહુ મોટી વાત છે.
અમે આંદોલન
ચિરાગે જે હમણાં પ્રયાસ કર્યા ને જગાડવાના, અને એસી લાખ ઘર છે. એક વસ્તુ યાદ રાખજો, દુનિયામાં ત્રણ પ્રકારની વસ્તી છે. એક અન્યાયને સહન કરે, એક અન્યાયનું પોષણ કરે, અને ત્રીજી વસ્તી એવી છે જે અન્યાયને જડ મૂળમાંથી ઉખેડીને ફેંકી દે. એટલા માટે આજે ગુજરાતના બધા જ ભાઈઓ જાગી ગયા છે. હમણાં મેં કીધું હતું કે આ સમાજને પાંચ હજાર વર્ષ પૂર્વેની ગુલામી, એમાંથી અત્યારે જાગૃતિ અને એમાંથી આઝાદ થવાનો સમય આવ્યો છે. આજે દેશમાં અમુક હિન્દુત્વ અને હિન્દુ રાષ્ટ્રને સાથે રાખીને, મારે દુઃખ સાથે કહેવું પડે છે, હિન્દુ રાષ્ટ્રના એજન્ડા ચલાવીને ઓબીસી, એસટી, એસસી સમાજનું જે શોષણ થઈ રહ્યું છે, અને એમાંય ઓબીસી સમાજમાં સૌથી મોટો સમાજ છે કોળી ઠાકોર સમાજ. અને આપ આજે બધા જાગી ગયા છો એ મારા સંતોનું કાર્ય સિદ્ધ થઈ રહ્યું છે એવું માનું.
ઉત્તિષ્ઠત જાગ્રત પ્રાપ્ય વરાન નિબોધત, સ્વામી વિવેકાનંદે કીધું હતું. અને બીજું કાર્ય આજે એ થવા જઈ રહ્યું છે, સંઘે શક્તિ કલો યુગે. આજે અઢી કરોડ કોળી ઠાકોર સમાજ જાગી ગયા છે. અને એટલા માટે તમે એક વસ્તુ માર્કિંગ કરજો, બે બે જ વાત સંક્ષિપ્તમાં સમાજને કરવી છે. એક, હિન્દુત્વ અને હિન્દુ રાષ્ટ્રને નામે મત લેવા આવશે, પછી નોટ લેવા એટલે દાન લેવા આવશે, સેવાનો પ્રશ્ન હોય તો સેવા કરવા તમને બોલાવશે. શેના નામે? હિન્દુત્વને નામે. પરંતુ હવે ધ્યાનથી સાંભળજો, પરંતુ ન્યાયની પ્રશ્ન આવે, ન્યાયનો. આજે સીટની રચના થઈ, કેટલા ધારાસભ્યો? પંદર. કેટલા એમપી?
આપણે આંધ્રા
ત્રણ, બે મિનિસ્ટર અને એક કેન્દ્રીય મિનિસ્ટર, અને છતાં પણ હજુ કોઈ જવાબ નથી.
આપણે આંધ્રા
અને એટલા માટે આપણે આઝાદ ભારતમાં આટલી બધી ન્યાય માટે ભેગું થવું પડે.
ભરત ભરતનગર
એટલે આખા ગુજરાતમાં તમે જો કોળી સમાજ આમથી આમ હિલોળે ચડ્યો છે. અને ત્યારે હિન્દુત્વને નામે આવતા અમુક સંગઠનો, એને પૂછજો કે આ નવનીતભાઈ હિન્દુનો દીકરો નથી, સનાતનનો દીકરો નથી?
કહી દઉં ને આવે. પાછળથી જાવ.
ક્યાં ગયા એ બધા સંગઠનો? ક્યાં ગયા એ બધા સાધુ સંતો, કથાકારો, કલાકારો, સાહિત્યકારો? આ બધા જ જ્યારે સમાજનો પૈસા જોતા હશે, સેવા જોઈતી હશે, વોટ જોતા હશે, તો મોટા મોટા બણગા ફૂકીને તમારી પાસે ભીખ માંગતા હશે. અને આજે ઉલટું દ્રશ્ય છે. અને એટલા માટે ગુજરાતની પોલીસ પ્રશાસન.